હેલો ગાઈઝ, હું છું Trupti Vachhani from Krish Organic Sales Agency ઉપલેટામાંથી. આપણે કૃષિ મહોત્સવ પતી ગયો અને ઘણા બધા ખેડૂતો આપણે જે રેગ્યુલર પ્રોસેસ કરતા હોય અને મળવા આવ્યા. ખૂબ આનંદ થયો કે આપણી બધી પ્રોડક્ટ્સને બધા 100% તમે માન આપ્યું અને અમે બી સર્વિસની અંદર પરફેક્ટલી રહી એ રીતના. અને આજે આપણું કામ 2 દિવસથી આ સ્ટાર્ટઅપ થઈ ગયું છે, કેમ કે ખેડૂતો ઘણા બધા છે અને ખેડૂતોને ટાઈમ ટુ ટાઈમ પ્રોડક્ટ્સ મળી જાય એ હેતુથી. અને આપણે આજનો નવું વર્ષ ચાલુ થઈ ગયું છે, તો બધાને પહેલાં તો આ નવા વર્ષની શુભકામના. આજની તારીખ છે 1/1/2025, સ્ટાર્ટઅપ થઈ ગયું છે અને 2025ની અંદર મારો એક જ ધ્યેય છે કે વધુમાં વધુ આ ખેતીની અંદર ઓર્ગેનિક દિશામાં વળે અને તમે બધા એમનું માધ્યમ બન્યા છો, એમાં અમારા માટે ગર્વની વસ્તુ છે. અને આજે આપણા પાર્સલ રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ પાર્સલ આપણે બનાવીએ છીએ. શું કામે એ બનાવવાનું કારણ કે કોઈ બીજાને આપણે કામ આપીએ ને તો કદાચ મિસ્ટેક રહીએ, આપણાને આપણા ખેડૂતોને અસંતોષ ક્યારે એકેય પ્રોડક્ટ્સની અંદર ના થાય, એટલે 3 વાર આપણે ચેકિંગ કરી અને પછી આ વસ્તુ કરતા હોય છે. તો એની અંદર તમે આ નજીક જોઈ શકો છો કે આ બધા પાર્સલ ક્યાં ક્યાંના છે. આ ગોંડલનું છે, આ કેશોદનું છે, આ ભાણવડનું છે, આ પોરબંદરનું છે, આ અમરેલીનું છે, આ જામખંભાળિયાનું છે અને આ હિંમતનગરનું છે, જુનાગઢનું છે અને જામખંભાળિયાનું છે, જેતપુરનું છે, ચલાલા છે, બરાબર, અને આવડું આ ધ્રોલનું છે. તો એટલા બધા પાર્સલ આપણા રેગ્યુલર જે કસ્ટમર છે એને, અને બે તો આપણે ગિફ્ટના છે કે જે ડ્રોની અંદર આવ્યા હતા. અને તમે ખાસ કરીને ઘણા બધા કોલિંગ પણ નથી ઉપાડતા, તમે વિડીયોઝ વારંવાર જોવો કે તમે એમાં તમારું નામ નથી ને, જો નામ હોય ને તો અમને ફોન કરો, કેમ કે આપણે ઘણા બધા કામ લઈને બેઠા છીએ, એટલે તમને ગમે ત્યારે તમારી ગિફ્ટ મળી જશે. એમાં આ જો આ ગિફ્ટનું જ જાય છે કે આપણે પાર્સલ કુરિયર કરાવવાનું એમને કીધું હતું એટલે, અને આ બે ગિફ્ટ જ છે. એટલે પ્લીઝ તમે વિડીયોની અંદર જાઓ અને જોવો કે મારું નામ નથી ને, તમારું નામ હોય ને તમે ગિફ્ટ લઈ ગયા હોય તો એન્ટ્રી બતાવતી જશે, અને તમારી ગિફ્ટ બાકી હોય, ઘણાને મોબાઈલમાં બી મિસ્ટેક છે. અને તમે ખાસ કરીને આપણે દેવા જ બેઠા છીએ કે અમે ત્યાં આપણે સરસ મજાનું આયોજન કર્યું, કદાચ ને અમારાથી અમારા ખેડૂતો કદાચ આવ્યા હોય, અમે એમને ઓળખતા ન હોય ને અમારાથી એમનું સન્માન રહી ગયું હોય તો પ્લીઝ અમને માફ કરજો, કારણ કે ખેડૂતો અમારા માટે ભગવાન સ્વરૂપ છે. અને આ પણ પાર્સલની પ્લીઝ આજે હું તમને એક વસ્તુ કહેવા માંગુ છું, તમે આપણા છો ને તમે, એટલે હું તમને કહી શકીએ કે આપણા વ્યક્તિઓ સાથે શેર કરી. આ પાર્સલ તમે જે પણ નાખો ને તો રોહિતના વોટ્સઅપમાં એટલા બધા કોલિંગ આવતા હોય, રોહિતના વોટ્સઅપમાં તમે ડિટેલ્સ નાખી દો, એટલે અમે કદાચ ને રહી ગયું હોય ને તો આપણે કે મારે આ પ્રોડક્ટ્સની આ જોઈએ છે, એટલે ખાસ બિલ ડિટેલ્સ છે ને વોટ્સઅપમાં નાખી દો, એટલે છે ને આગળ જતાં અમે છેલ્લે ચેકિંગ કરીએ ને તો કોઈનું રહી ના જાય. એટલે ખાસ તમે બી, અને આ બધા પાર્સલ જાય છે ને તો તમારી આ વસ્તુ અમારું હતું કે અમારે પ્રોડક્ટ્સ આપીને છૂટી નથી જવાનું, પ્રોડક્ટ્સ આપીને પરફેક્ટ રિઝલ્ટ લેવાનું છે. તો પ્રોડક્ટ્સ તો અમે તમને આપી દીધી, હવે રિઝલ્ટ લેવાનું કામ તમારું છે કે તમને રિઝલ્ટ મળે ને તો કંઈ ન આવડતું હોય ને તો ફોટો પાડીને ગ્રુપમાં શેર કરી નાખવાનો, અને આવડતું હોય ને તો સારી વસ્તુને તમારે પ્રમોટ કરવી પડશે. એ કામ આપણું છે, હરેક વ્યક્તિનું છે. એટલે તમે બી જ્યારે રિઝલ્ટ મળી જાય ને તો ફોટા સેન્ડ કરો, એટલે બીજા નવા લોકો છે ગ્રુપની અંદર એ કંઈક કંઈક ક્વેરી કરતા હોય, એમને ખબર નથી એટલા માટે કહેતા હોય કે આપણું કામ, એટલે તમે બી શેર કરો. તો બધા જે મારા ખેડૂત છે એને નવા વર્ષની શુભકામના, અને તમે પણ ઓર્ગેનિક દિશામાં 100% આપણે ઓર્ગેનિક દિશામાં વળીએ એ જ હેતુથી, અને તમે લાઈફ ટાઈમ અમારી સાથે જોડાઈને રહો. Thank you.